નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના ભાદરવા કેળવણી મંડળના સંયુક્ત ઉપક્રમે જીર્ણોદ્ધાર સમિતિ તેમજ શાળાના દાતાઓ સાથે સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા જિલ્લાના ભાદરવા જીઆર ભગત હાઈસ્કૂલ ખાતે જીર્ણોદ્ધાર સમિતિ તેમજ શાળા કેળવણી મંડળ તથા શાળાના નવીનીકરણના દાતાઓને એકત્રિત કરી સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું. સાવલી તાલુકાના ભાદરવા ગામ ખાતે આવેલ જીઆર ભગત હાઈસ્કૂલ બિલ્ડિંગનું ઘણા સમયથી રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, જે કામ માટે શાળામાં અભ્યાસ કરી ચૂકેલા અને શાળા માટે આદરભાવ રાખનારા નાગરિકોએ શાળા જીર્ણોદ્ધાર સમિતિની રચના કરી ગામ માટે અને શાળા માટે અથાગ પરિશ્રમ કરી રૂપિયા 1.39 કરોડ જેવી રકમ શાળામાં ભણેલા વિદ્યાર્થીઓ તેમજ ગામના અગ્રણીઓ તથા દેશ વિદેશમાં વસતા ભાદરવા ગામના હિતેચ્છુઓ પાસેથી એકત્રિત કરી શાળા મકાનને નવીન રૂપ રંગ આપવામાં આવ્યું. ભાદરવા જીઆર ભગત જીર્ણોદ્ધાર સમિતિ દ્વારા કેળવણી મંડળ સહિત દાતાઓ તથા ગામના વડીલો તથા ગામના ચેહર જોગણી માતાના મહંત રમેશભાઈ, સાવલી ડેસર તાલુકાના ધારાસભ્ય કેતનભાઈ, શાળા કેળવણી મંડળમાં અભૂતપૂર્વ સહકાર આપનાર ભાદરવા સ્ટેટના રાજા સાહેબ સમર વિજયસિંહ વાઘેલા તથા શાળા જીર્ણોદ્ધારમાં પહેલો અને સૌથી વધારે 25 લાખનો ફાળો આપનાર ભરતભાઈ મેરાઈ તથા પધારેલ તમામ નાના મોટા પદાધિકારીઓ, શિક્ષકો તથા જીર્ણોદ્ધાર સમિતિને માન આપી પધારેલ ગામના તથા આજુબાજુના ગામના વડીલોનું સ્નેહમિલન રૂપી સ્વાગત અને આભાર વ્યક્ત કરવામાં આવ્યો કે જેમને ભાદરવા ગામનું ઋણ ચૂકવવાનો પ્રયત્ન કર્યો.
ઓરિજિનલ સ્કૂલની જે જે જરૂરિયાતો હોય એના માટે જે સેવા કરવાની જો મને તક મળશે તો હું મારી જાતને હું માનીશ.
સતત અડધી રાત્રે પણ ફોનની ઘંટડી વાગે અને ફોન ઉઠાવીને જવાબ આપનાર, સતત ચિંતા કરનાર એવા લોકલાડીલા ધારાસભ્ય એવા કેતનભાઈ ઇનામદાર. અમને જેમ કહીએ તો બહુ અતિશયોક્તિ લાગે કે 1964થી 2023 સુધી જેમને 59 વર્ષ નિરંતર આ સ્કૂલના પ્રમુખ પદે સેવા આપી છે. 6 દાયકાનું જીવન કહેવાય એમનું. એટલે છ એ છ દાયકાના જીવનમાં જેઓએ સફળ નેતૃત્વ કોઈ પણ વિરોધ વગર ભાદરવા ગામમાં આ જીઆર ભગત હાઈસ્કૂલ શ્રી ભાદરવા કેળવણી મંડળ ભાદરવાના પ્રમુખ તરીકે સેવા આપી.
વધુ મહત્ત્વની વાત છે કે અમારો પહેલા પ્રોજેક્ટ ફક્ત રૂપિયા 65 લાખનો હતો, પણ અમને એક જ વ્યક્તિ કે ભાદરવા ગામના વિઠ્ઠલદાસ મેરાઈના પુત્રો તરફથી એક જ પરિવાર તરફથી 25 લાખ રૂપિયાનું દાન મળ્યું અને અમારો જુસ્સો જે વધ્યો એ જોતાં અમે સ્કૂલની બાંધકામમાં ઘણો બધો સુધારો વધારો કરી અને ઘણા બધા કામો જે અમારા પ્રોજેક્ટમાં પહેલાં નહોતા એ હાથ પર લીધા અને પૂરા કર્યા અને 1 કરોડ ને 39 લાખ રૂપિયાના ખર્ચે આજે અમે સંપૂર્ણ રીતે આખા મકાનનો જીર્ણોદ્ધાર અને એનું એલિવેશન પણ આખું બદલી નાખ્યું છે. અને આ જગ્યાનું લોકેશન પણ એટલું છે કે કદાચ હું એવું કહી શકું કે સાવલી તાલુકાની અંદર આવી તો કોઈ સ્કૂલ નહીં હોય, એટલું સરસ સુવિધા, ભૌતિક સુખો સાથે આ તૈયાર કરેલું છે. અમને ખૂબ ખૂબ સરસ દાતાઓ મળ્યા અને એ દાતાઓના સહારે અમે આ કામ પૂર્ણ કર્યું છે. અમારા કેળવણી મંડળના લગભગ 59 વર્ષ જે મંડળના પ્રમુખ રહેલા અમારા ગામના રાજવી દરબાર સમરવીરસિંહ દરબાર સાહેબનો પણ અમને ખૂબ ખૂબ સહકાર મળ્યો, એ માટે અમે આ કામ અમે પૂરું કરી શક્યા છીએ. ધન્યવાદ.